નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર મગફળી, કપાસ વગેરેની અંદર જ્યારે આપણે દવા છાંટવાના પંપની જે જરૂરિયાત હોય તો એમાં આપણે આજ સ્ટાન્ડર્ડ કંપની ગુજરાતની જે ધૂમ મચાવે છે અને ખેડૂતોમાં બહુ પ્રચલિત છે, બહુ જૂની કંપની છે, આલાપ મિલાપના જે પંપ કહેવાતા એમાં આલાપ પંપ બાબતની આજે આપણે ચર્ચા કરવી. સાથે મધુભાઈ ભોજાભાઈ ભુવા સામેલ જ છે. એની આ બીજી પેઢી છે ટૂંકમાં, એ લાંબા ટાઈમથી આલાપનો પંપ વાપરે છે. મધુભાઈ સામેલ જ છે અને આજ નવી ખરીદી કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે આલાપ જે પંપ આવે છે, બેટરી પંપ, એની અંદર 12 12ની બેટરીનો પંપ છે, 12 બાય 12નો, અને સ્પ્રે પંપ છે એગ્રીકલ્ચર આલાપ. એનો આજ આપણે આગળનો વિડીયો નિહાળશું. આ રીતની પ્લાસ્ટિક બોડી એની આવે છે હેવી. મિત્રો, આની અંદર જાળી આવે છે. મિત્રો, આની જે જાળી છે એ એક ઇમ્પોર્ટેડ સુપર તમે જોઈ શકાય છે, આ રીતની એની જાળી છે. બેલ્ટ આવે છે આ રીતનો, ચાર્જર, હેવી ડ્યુટીનું ચાર્જર પણ આવે છે. એનો સામાન આવે છે બધો આ રીતનો. એમાં ખાસ નોઝલ અગત્યની છે. તો મિત્રો, આ રીતની એની નોઝલ ફર્સ્ટ ક્લાસ નોઝલ આવે છે અને કોઈપણ પાકની અંદર ધુમાડો કરી દે છે. આની સાથે 1, 2 ને 3, 3 એક્સ્ટ્રા આવે છે આની અંદર. બીજી જો વાત કરું તો બીજી નોઝલ છે એની આ રીતની હોય છે. 1, 2, 3, 4, 5 ને 6, 6 હોલની છે આ. બીજી એક યુનિક નોઝલ જે છે એ આલાપની યુનિક નોઝલ છે આ. એની હાઈ ડેન્સિટીવાળી છે ટૂંકમાં. 3 ફુવારા, 1, 2, 3 હોલ, અને એમાં પણ નોઝલું તમે વધારી શકો છો આ રીતની, 1, 2, 3. તો મિત્રો, આ રીતનું નોઝલ પણ ફિટ થઈ ગઈ છે, ટ્રિગર પણ ઓકે છે. અહીંથી આપણે ઓન કરશું. ઓન છે, ચાર્જર છે, અહીંયા આપણે ઓન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ રીતે બારીક ધુમાડો થઈ જાય છે અને ફૂલ બેટરી હોય તો 35 પંપ આ નોઝલમાં, કંપનીની નોઝલ છે એમાં 35 થઈ શકે. બહારની નોઝલ હોય તો તમે 40 પંપ સુધી પણ કરી શકો, પણ આ કંપનીની નોઝલ છે, ધુવાડો થાય છે એટલે એ 35 જ પંપ આમાં લેશે.